હેલો, જય શ્રી krishna બધાને, કેમ છો બધા મજામાં? તો આજે તો હું એકલી જ છું. આજે છોકરાઓ ગયા છે junagadh, દ્રષ્ટિ, જુહિત અને દ્રષ્ટિની બંને ફ્રેન્ડ ચારેય junagadh ગયા છે. એ લોકો તો સાંજે આવશે, એટલે આજે આખો દિવસ હું એકલી જ છું. અને બસ નાસ્તો પાણી કરીને જો કામ પતાવ્યું બધું, અને હવે આપણે કરીએ ઠાકોરજીના દર્શન. તો પછી મળીએ અને આગળ બતાવીએ કે આજે આપણે શું કરીશું. અને કાલે તો રાંધણ છઠ છે, તો કાલે તો પછી બધી રસોઈ સાતમની બનાવવી જ પડશે. જોઈએ આજે એકાદી વસ્તુ બનશે તો આજે પણ બનાવી લેશું અને તમને બતાવશું શું બનાવશું તે. તો તમે આમાં વિડીયોમાં જરૂર બની રહેજો. હા, તો ગાઈસ તમે જોઈ શકો છો કે આપણું આ બ્લાઉઝ તૈયાર થઈ ગયું છે, પ્રિન્સેસ કટનું, સ્લીવલેસ બાઈનું સ્લીવલેસ કર્યું છે. જો તો કોમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું. અને આમાં સાંજે અત્યારે બની રહ્યા છે મેથીના મુઠિયા, એટલે મુઠિયા બની જશે એટલે આપણે તમને બતાવશું. અને સાથે ભાખરી અને ચા. આ તો અમે બે છીએ જમવામાં. હાલો બધા જમવા. જો રોટલી, કંટોલાનું શાક અને મૂળાની ભાજી અને છાશ, બસ સિમ્પલ છે ખાવાનું. છોકરાઓ બધા ગયા છે junagadh girnar ચડવા, એટલે એનો વીડિયો આવશે તો જરૂર બધાય જોજો વીડિયો.
હા, તો ગાઈસ જોઈ શકો છો બધા જમવા બેસી ગયા છે અને આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે, ભાખરી બનાવી છે અને આ girnarના જાત્રાળુ આવી ગયા છે girnar ચડીને. કેવી મજા આવી?
થાકી ગયા.
ટ્રાફિક કેવું હતું?
નહોતું નહોતું ટ્રાફિક, નોર્મલ.
નહીં? હમ આ શનિ રવિમાં હોય, અત્યારે બહુ ન હોય.
તરત વારો આવી તરત વારો આવી ગયો.
હમ હમ
રોપવેમાં કઈ ભીડ કે એવું કઈ ટ્રાફિક નહોતું ત્યાં.
હે હા,
ફટાફટ આવી.
હવે સાતમ આઠમ ઉપર ને શનિ રવિમાં બધું ભેગું થશે ને રજા, ત્યારે થશે એમ. હેલો, જય શ્રી krishna બધાને, કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. અને આજે છે રાંધણ છઠ, તો આજે આપણે બધી રસોઈ બનાવશું સાતમની અને તમને બતાવશું પણ કે શું શું બનાવ્યું છે એમ. અને જો છોકરાઓ તો ગયા હતા કાલે girnar ચડવા, એટલે હજી બધા સૂતા છે, કારણ કે થાકી ગયા હોય ને. અડધે સુધી રોપવેમાં ગયા હતા અંબાજી સુધી, પછી ત્યાંથી ગુરુ દત્તાત્રેય શિખર છે ત્યાં સુધી બધા ચડીને ગયા. અને junagadh ગયા હતા એટલે સ્વામિનારાયણ મંદિર છે, બધે જ્યાં જ્યાં એને ટાઈમ મળ્યો ને એને ફર્યા છે. તો એ એ બધું દ્રષ્ટિના બ્લોગમાં આવશે, તો તમે બધા જરૂર દ્રષ્ટિનો બ્લોગ જોજો. એમાં તને તમને બધું જોવા મળશે કે એ લોકો ક્યાં ક્યાં ફરી આવી. અને હા, આજ તો હવે આપણે કરશું ઠાકોરજીના દર્શન, તો તમને કરાવું. ચાલો.
Happy birthday Isha.
Thank you aunty. હા, હાથમાં આંટીને ખવડાવ, આંટીને તું તું ખવડાવ. અરે પણ મારા હાથમાં છે ખવડાવ મને. Thank you. ક્યારે તમારો બર્થડે?
ખાઓ ખાઓ આંટી, ભૂલું જ બનાવી, એકદમ હાઇજેનિક છે.
ખાઈ લો, ખાઈ લો એટલું.
બરાબર બરાબર બરાબર.
હેપી જર્ની ની કેક થઈ ગયા.
Happy birthday, happy journey and advance.
Hello everyone, तो भाई मम्मी का फ़ोन आज मैंने ले लिया है। मेरे जो दो फ्रेंड, सॉरी मैं हिंदी में बोल रही हूँ, मेरी एक्चुअली ब्लॉगिंग चैनल है तो उसमें मैं हिंदी बोलती हूँ। मैं भूल गई कि मम्मी का मैं शूट कर रही हूँ। હા, તો મારા જે બે friends હતા એને અમે બસ સ્ટેન્ડ, એમની જે બસ હતી ત્યાં સુધી મૂકીને અમે આવ્યા અને એ લોકોનો સફર સ્ટાર્ટ થઈ ગયો છે હવે બસનો. તો મજા આવી, બે ત્રણ દિવસ એ લોકો અમારી સાથે હતા. જોઈએ મમ્મી શું કરે છે. હા, તો મમ્મી શું કરે છે તું?
હું જો ગોળવાળી પૂરી બનાવી છે ને એનો લોટ બાંધું છું.
ગોળવા? અચ્છા, ગયડી પૂરી આપણે.
હા, ગેડી પૂરી.
હમ
આ ગેડી પૂરી છે અને આ તીખી પૂરીનો લોટ બાંધ્યો છે
બરાબર.
કાલ બપોર માટે. અને આમાં છે ચણાની પૂરી, ચણાના વાસ ફાફડા, અને નીચે મેંદાની અને ઘઉંની પૂરી છે.
ફાફડા.
બધી થોડી થોડી બનાવી છે,
ઓકે, મેંદાની પૂરી અને ઘઉંની પૂરી.
કારણ કે પછી ખવાતું નથી એટલે નથી જાજુ બનાવી. અને હજી બનાવશું ઠાકોરજી માટે સ્પેશિયલ mohanthal. Mohanthal તો બનાવવો જ પડે ઠાકોરજીને.
બરાબર. હા, janmashtami હોય અને mohanthad ના બનાવીએ એવું તો શક્ય નથી.
Mohanthal તો બધાને ભાવે જ, એટલે પછી બનાવશું mohanthal છેલ્લે.
હમ આ વખતે અમે પૂરીને <laughs> રાઉન્ડની જગ્યાએ સ્ક્વેરમાં કટ કરી છે, મતલબ સ્ક્વેર પૂરી બનાવી છે.
હા, થોડીક ઉતાવળ થઈ ગઈ હતી, ઉતાવળ જ હતી એટલે ઉતાવળે ઉતાવળે કરી નાખ્યું છે.
હા, કેમ કે કાલે થાય નહીં અને આજે અમારી પાસે ટાઈમ ખાલી આજનો ટાઈમ જ હતો, આજનો દિવસ જ.
એક દિવસમાં જ બધું બનાવ્યું છે એટલે થોડુંક ચાલે. અત્યારે તો કઈ નાસ્તો દેવાનો ન હોય, આપણે ઘરે જ ખાવાનું હોય અને ફટાફટ બની જાય, એટલે એવી રીતે બનાવ્યું છે.
હમ અને ફટાફટ બની જાય.
બની નથી ગોળ.
બરાબર.
ચોરસ ખાવ કે ગોળ ખાવ, સ્વાદ તો સરખો જ આવવાનો છે.
હમ.
એટલે આ વખતે એવું કરી નાખ્યું છે. એમ તો ઈશાએ ને જ્યોતિએ વણવા લાગી છે અને બે પૂરી તો એને જ બે વણી છે, બે મેંદાની એને વણી, ઘઉંની પણ એને વણી.
હા.
અને પછી તો એને જવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે એ બે તૈયાર થયા. એટલે એ છોકરીઓએ ઘણી મદદ કરાવી. હા, તો ગાઈસ તમે જોઈ શકો છો, આ બની ગઈ આપણી તીખી પૂરી અને આ છે ગળી પૂરી ગોળવાળી. ગોળવાળી તો ઓછી, કારણ કે છોકરાઓ તો ખાય નહીં, મોટા મોટા ખાય એટલે ઓછી બનાવી છે. અને આ છે તીખી પૂરી. આ કાલ બપોર માટે જ બનાવી છે, કારણ કે અત્યારે તો બધાને ભાખરી જ જોઈએ, બે ત્રણ ટાઈમ તો પૂરી ન ખાય, એટલે અત્યારે તો ભાખરી જ બનાવવાની છે. જુઓ, આપણો લોટ શેકાઈ રહ્યો છે. તાબો દઈને થોડીક વાર રાખ્યો તો આપણે પાંચ દસ મિનિટ, ને હવે લોટ શેકું છું હું. હા, તો ગાઈસ તમે જોઈ શકો છો આપણો લોટ શેકાઈ ગયો છે અને અહીંયા ચાસણી કરવા મૂકી દીધી છે. પાંચસો ગ્રામ લોટ હતો તો મેં એની અડધી અઢીસો ગ્રામ, એટલે કે આમ તો મેં બસો ગ્રામ જ ખાંડ લીધી છે. પછી તમારા ઘરમાં જેવું ગળ્યું ખાતા હોય એટલી ખાંડ નાખવાની, મોરું ખાતા હોય તો ઓછી નાખવાની, ગળ્યું ખાતા હોય તો વધારે નાખવાની. આમ તો અડધો રજ જ લેવાની હોય ખાંડ, પણ મેં અડધાથી પણ થોડીક ઓછી લીધી છે. હા, તો ગાઈસ તમે જોઈ શકો છો આપણો mohanthad તૈયાર થઈ ગયો છે. આ આપણે ઠાકોરજી માટે અલગ કાઢી લીધો છે mohanthadને. હા, તો ગાઈસ આજના વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો મારી ચેનલને. અને મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય ને જય શ્રી krishna.